અમદાવાદ મહાનગરપાલિકાના રેવન્યુ કમિટીની બેઠકમાં ટેક્સ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી. શહેરના હેબતપુરના પેલેડિયમ મોલ અને બોપલમાં આવેલા ટીઆરપી મોલમાં મિલકતનો હેતુફેર કરી ટેક્સ બિલ અપાતું હોવાનું સામે આવ્યું. પેલેડિયમ મોલમાં 180 અને ટીઆરપી મોલમાં 700 દુકાનો ભાડેથી ચાલતી હોવા છતાં ટેક્સ બિલ સેલ્ફ ના મોકલાતા હતા. મિલકત વેરાના નિયમ મુજબ ભાડે આપેલા એકમનો વેરો વ્યક્તિગત વેરા કરતા બમણો હોય છે. વ્યવસાય વેરાની વસૂલાત માટે નોટિસ ફટકારવા જતા સમયે ભાડુઆત વેપારીઓએ રજૂઆત કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. ટેક્સ વિભાગના વોર્ડના ટેક્સ ઇન્સ્પેક્ટરથી લઈને ઉચ્ચ અધિકારીઓએ અંગત સ્વાર્થ માટે કૌભાંડ આચર્યું હોવાનું સ્પષ્ટ થતા ડેપ્યુટી ટેક્સ ઓફિસરને બેદરકારી બદલ કારણદર્શક નોટિસ ફટકારી હતી. આગામી કમિટીમાં બેઠકમાં અધિકારીએ જવાબ રજૂ કરવો પડશે.
ટીઆરપી અને પેલેડિયમ મોલ, પેલેડિયમમાં 180 દુકાનદાર અને ટીઆરપીમાં 700, આ બધાની અમે કુલ મળાઈને 880 પ્રોફેશન્સને અમે નોટિસ આપીને એ રીતે ટેક્સ વસૂલવા માટેની કામગીરી કરી. તે દરમિયાન જાણવા મળ્યું કે જે સેલ્ફ ભાડુઆતની જગ્યાએ સેલ્ફ તરીકે બિલ ઇસ્યુ થયેલા છે. એટલે આ જે કોઈ આમાં ક્ષતિ રહી ગઈ છે તે અધિકારીને શોકોઝ નોટિસ અમે નક્કી કર્યું છે કે તે ઝોનના ડીવાયટીસીને નોટિસ આપી અને આવી કામમાં આવી ભૂલ ન ચલાવી લેવાય માટે એમણે એની કારણદર્શક નોટિસ આપવાનું નક્કી કર્યું છે.